સુની બચન સુજાના રોદન ઠાના, હોઈ બાલક સુર ભૂપા. યહ ચરિત જે ગાવહી હરિપદ પાવહી, તેન પરહી ભવ કૂપા. ભય પ્રગટ કૃપાલા,
દીન દયાળા કૌશલ્યા
ભગવાન રામે હવે રડવાનું ચાલુ કર્યું છે. પરબ્રહ્મ છે. સવારની kathaમાં મેં તમને કીધું ને કે સરયુ નદી ભગવાનની એવી પ્રાર્થના કરે છે કે મારે કિનારે કોઈ ગેડી દડો રમવા વાળો આવે. અયોધ્યાની દિવાલો એવી પ્રાર્થના કરે છે કે અમારા ટેકે ટેકે કોઈ ચાલવા વાળો આવે. અને ભગવાને રોવાનું ચાલુ કર્યું. સુની બચન સુજાના રોદન ઠાના. અને દશરથજી ને સંદેશો મોકલાવ્યો, એક નહીં ચાર ચાર દીકરાઓનો જન્મ થયો છે. હા હા, રાજી રાજી થઈ ગયા દશરથજી. એક નહીં ચાર ચાર દીકરાઓનો જન્મ થયો. દશરથજી ખૂબ ખૂબ રાજી થયા છે. દશરથજીએ એવું કહેવાય છે શ્રોતાજનો કે પેલા તો બ્રાહ્મણોને બોલાવ્યા છે. વિપ્રધેનુ સુર સુરસંત હિત લીન્હ મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ. અને પછી તો એવું કહેવાય છે કે અયોધ્યામાં, આખી અયોધ્યામાં અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી. અને રાજા દશરથજી પરમાનંદ પૂરી મન રાજા કહી બોલાઈ અબ બજાવહુ બાજા. અરે વાજિંત્ર વાળાઓને બોલાવો, સંગીત વાળાઓને બોલાવો આજુબાજુના ગામડામાંથી. કેમ? મારા ઘરે આજે ચાર ચાર દીકરાઓનો જન્મ થયો છે અને આપણે બધાએ બેઠા બેઠા એ લાભ લેવાનો છે, બરાબર ને? અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી. અવધ
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
જય રઘુવર લાલ કી, જય રઘુવર લાલ કી,
જય રઘુવર લાલ કી, જય રઘુવર લાલ કી.
અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
હે અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
બધાને બોલાવ્યા છે. રામ જન્મ કી બધાઈ હો, રામ જન્મ કી બધાઈ હો, રામ જન્મ કી બધાઈ હો. ધીમે ધીમે રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન હવે તો મોટા થવા લાગ્યા છે. મેં તમને સવારે જ કીધું છે કે રામ કથા શ્રીમદ ભાગવતજીમાં બે અધ્યાયમાં કીધી છે. બે અધ્યાયમાં રામકથા છે. રામકથાનો જો આધ્યાત્મિક અર્થ સમજમાં જઈએ, તમારું ઘર તમે અયોધ્યા જેવું બનાવો, જ્યાં યુદ્ધ ન થાય ને એ અયોધ્યા. તમારી ઇન્દ્રિય રૂપી ઘોડા જે છે એને કાબુમાં રાખો, તમારું શરીર રૂપી રથ સીધો ચાલે તો રામ પધારે. અને રામ તો રામ છે, લક્ષ્મણ જે છે ને વિવેકનું સ્વરૂપ છે, ભરતજી છે વૈરાગ્યનું સ્વરૂપ છે, અને શત્રુઘ્ન છે ને સદવિચારોનું સ્વરૂપ છે.
અને હવે રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન મોટા થયા અને વશિષ્ઠ ઋષિના આશ્રમમાં ભણવા માટે ગયા છે. ભણી ગણી અને પાછા અવધ પધારે છે.